નમસ્કાર. મધ્યકાલીન ભક્ત કવિ નરસિંહ મહેતાનું પ્રભાતિયું છે જ્ઞાન વૈરાગ્યનું, જેના શબ્દો છે જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં. અહીં સર્જક શું કહે છે? જ્યાં લગી આત્મા તત્વ ચિહ્ન્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. માનવ દેહ તારો એમ એળે ગયો, માવઠાની જેમ વૃષ્ટિ ઉઠી. જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં ત્યાં લગી સર્વ સાધના જૂઠી. શું થયું સ્નાન સેવાને પૂજન થકી? શું થયું ઘેર રહી દાન દીધે? શું થયું ધરી જટા ભસ્મ લેપન કરે? શું થયું વાળ લોંચન કીધે? જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. શું થયું તપને તીરથ કીધા થકી? શું થયું માલગ્રહી નામ લીધે? શું થયું તિલકને તુલસી ધાર્યા થકી? શું થયું ગંગાજલ પાન કીધે? જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં ત્યાં લગી સર્વ સાધના જૂઠી. શું થયું વેદ વ્યાકરણ વાણી વદે? શું થયું રાગને રંગ જાણે? શું થયું ખટ દર્શન સેવા થકી? શું થયું વર્ણના ભેદ આણે? જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. એ છે પરપંચ સહુ પેટ ભરવા તણા, આત્મા રામ પરિબ્રહ્મ ન જોયો. એ છે પરપંચ સહુ પેટ ભરવા તણા, આત્મારામ પરિબ્રહ્મ ન જોયો. ભણે નરસૈયો કહે તત્વદર્શન વિના, રત્ન ચિંતામણી જન્મ ખોયો. ભણે નરસૈયો તત્વદર્શન વિના, રત્ન ચિંતામણી જન્મ ખોયો. જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં ત્યાં લગી સર્વ સાધના જૂઠી. આભાર.